ભુજમાં સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા શહીદ દિવસની ઉજવણી વિવિધ સેવા કાર્યો સાથે કરવામાં આવી. ભારત દેશમાં 23મી માર્ચના શહીદ દિવસની ઉજવણી કરવામાં આવે છે, તે રીતે આજે પણ ભુજમાં સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા શહીદ દિવસની ઉજવણી વિવિધ સેવા કાર્યો સાથે કરવામાં આવી હતી. ત્રણ ક્રાંતિકારીઓ સુખદેવ, ભગતસિંહ અને રાજગુરુને ગઈકાલે શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. વહેલી સવારથી વિવિધ વિસ્તારોમાં બાળકોને અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. સાથે ચકલીઘર અને પાણીના કુંડાઓનું વિતરણ ઉપરાંત જરૂરિયાતમંદોને કપડાં, અનાજ અને બાળકોને રમકડાઓ અપાયા હતા. આ ઉપરાંત પ્રખર ઉનાળો તપી રહ્યો છે ત્યારે હરતા ફરતા છાસ કેન્દ્ર દ્વારા આજે સ્વર્ગસ્થ કાનજીભાઈ એલ ઠક્કરની યાદમાં નીતિનભાઈ ઠક્કર દ્વારા ઠંડી છાશનું વિતરણ તેમજ ગાયોને પાણી પીવા માટેના હવાડા દર્શનભાઈ જનાર્દન વૈષ્ણવ તરફથી ભરી દેવાયા હતા. જ્યારે બાળકોને અલ્પાહારની વ્યવસ્થા ભુજ નગરપાલિકાના પૂર્વ નગરપતિ ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. જ્યારે ટિફિન વ્યવસ્થા માટે અમદાવાદના શ્રીમતી નીનાબેન ઋષિકેશભાઈ પટણી દ્વારા અને અમદાવાદના સ્વર્ગસ્થ સત્યેન્દ્રભાઈ બાલુભાઈ પટણીની યાદમાં તેમજ મંજુલાબેન જળસારી તેમજ અન્ય એક દાતાના સહયોગથી ટિફિન વ્યવસ્થા પણ કરી દેવામાં આવી હતી. જ્યારે કપડાઓનું વિતરણ માધાપરના જૂનાવાસના મહાવીરનગરમાં રહેતા સતીશભાઈ પંડ્યા તરફથી કરવામાં આવ્યું હતું. આજના દિને સેવા કાર્યોમાં સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નર્મદાબેન ગામોટ, મનજીભાઈ ગામોટ, નરેન્દ્રભાઈ સ્વાદિયા તેમજ રામુબેન પટેલ, ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સમાજના પૂર્વ પ્રમુખ નયનભાઈ શુક્લ તેમજ લોકસેવા સર્વજનક ટ્રસ્ટના હેમેન્દ્રભાઈ જણસારી વગેરે શહીદોની યાદમાં ગઈકાલે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભુજના પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે પણ આ તકે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આમ આ રીતે ભુજમાં શહીદીને વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. ચકલીઘર અને પાણીના કુંડાઓ રામુબેન પટેલ તરફથી આપવામાં આવ્યા હતા, જેનું પણ આજે વિવિધ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન આજના દિને વાન વ્યવસ્થા ભુજ નગરપાલિકાના પૂર્વ સેનિટેશન ચેરમેન અને વર્તમાન કોમર્શિયલ બેંકના ડાયરેક્ટર ધીરેનભાઈ ઠક્કર તરફથી કરી દેવામાં આવી હતી.
23મી માર્ચ એટલે આજે શહીદ દિવસ. રાજગુરુ, સુખદેવ અને ભગતસિંહ આજે શહીદ દિને ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા આજે ભુજ શહેરમાં તેમને શ્રદ્ધાંજલિ રૂપે વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં ગાયોને પીવા માટેના પાણીના અવાડા, જરૂરિયાતમંદોને કપડાં, અનાજ વિતરણ, ટિફિન સેવા, બાળકોને અલ્પાહાર તેમજ પક્ષીઘર, પાણીના કુંડા જેવું વિતરણ કરવામાં આજે આવ્યું હતું. આ માટે અમને અલગ અલગ દાતાનો સહયોગ મળ્યો હતો. આ રીતે આજે 23મી માર્ચના શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ભુજ ખાતે આજે વહેલી સવારથી દર વર્ષની જેમ આજે શહીદ દિવસે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, તે રીતે આજે પણ વહેલી સવારથી બપોર સુધી આ કાર્ય કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત હાલમાં ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે ગરીબ વિસ્તારોમાં કાનજીભાઈ ઠક્કરની સ્મૃતિમાં નીતિનભાઈ ઠક્કર દ્વારા ઠંડી છાશનું વિતરણ પણ આજે કરવામાં આવ્યું હતું. આ રીતે આજે તમામ કાર્યક્રમો શહીદ દિવસે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે કરવામાં આવ્યા હતા.